તો લાધા બાપાના મરણ દિવસ પર ભજન સંતરાણીનું આયોજન કરવામાં આવ્યું હોય, એના સુપુત્ર દ્વારા હાજાભાઈ હોજાભાઈ, તમારું નામ બરોબર ને? તો માઇક થોડુંક આપજો, બરોબર? કે હા, પંખીડાને આ પિંજરું પોચું પોચું લાગે, મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો લો, પરદેશી પરદેશી જાના નહીં, મુઝે છોડ કર, મુઝે છોડ કર, પરદેશી મેરે યારા, વાદા નિભાના, વાદા નિભાના, મુઝે યાદ રખના કઈ ભૂ.
બસ બસ કલાકાર, બસ. હા, શ્વાસ લઈ લ્યો.
શ્વાસ લઈ લીજો.
પાણી પાણી મળી દો.
અરે પાણી મગવા.
પાણી લેવા ગયો.
બસ લે જો હાલો બીજું ગીત.
બીજું એકાદું ગાઓ, સારું મજા આવી જાય.
એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલુ સોડી, એ ઠુમકા મારા જબલા તટકારી સોડી.
એટલે લગન ગાળો એક તિથિ હે.
શી ખબર નક્કી આ દવા કાપરા કરાવવાનું કરાવવાનું.
એટલે એ મૂંગા મરો ને, દાડી આયો હું પૈસા દેવાના મફત ના આયા. એ સતબારો તું છોડી ગઈ મને અધવતે તું મેલી ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી. એટલે તું તો વગાડ વગાડ શાંતિ. એ દૂરથી સલામ, દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ. આવ રે કાગડા આવ, આવ રે પોપટ આવ, આવ રે કાગડા આવ, આવ રે પોપટ આવ, આવ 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 આવ. એ ગોલકીના વેઠા બે ઓલા પેમેન્ટ નહીં દે તમારા બાપ. હું ખાઈશું હવારમાં કાવતર. એ ગુરુજીના નામની હો મારા છે ડોકમાં. એ ગાવ છોડ્યું ગાવ. એ ગુરુજીના નામની હો મારા છે ડોકમાં. એ હા તો
કલાકાર તો જ્યાં ગાતા. એ કલાકાર, શું થયું?
એ મારે નથી ગાવું હો, પૈસા તેમ લઈ લીજો, માર ના જોતા. જય માતાજી.
એટલે કલાકાર તો જ્યાં ગાતા, તમને એટલે કે ના આવડે ગાતા?
એટલે આ આવડે આને.
એટલે મને આવડે છે.
ગા.
લાય બે સુર કઈ નાખ. લે હે, હું દાંત કાઢે, મને આવડે છે. ઉગાડ હાલ.
કા હું થયું લા?
લે, હવે ખબર પડી કલાકાર કેમ ભાગ્યા. આમાં સોટ આવે તમારો બાપ.
એ ઉભો થા, ઉભો થા, કલાકાર આયા. અહીંયા બધું હું કર્યું હોય.
એ કલાકાર આવે, હરખો હરખો બેજા હોય.
ઓય, માયક લાવો છે, માયક મારું માયક દે.
આ!
એ એ બે એ કલાકારને બે હરખા.
લાય માયક લાય.
એ એ બે
એ બેવાર હરખો બેવાર.
હલો, બધા કમ્પ્લીટ લ્યો.
લે આયરું આ. લે હજે.
ગીત ગાઓ, શ્યાં શોટ આવે?
આ લે લે, આ તો જાય.
એ પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મર જાને, પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મેરે જાની. મેં નાગિન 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 નાગિન. એ મને દાડામાં દસ વાર ફોન કરતી, ફોન કરતી, એ મારો ફોન.
હા, તમારા બાપ કાબરા કરાવશે.
એ મને દાડામાં દસ વાર ફોન કર. એટલે વગાડો ને ફોન.